નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું સીઈટી પરીક્ષાની સંપૂર્ણ માહિતી, જેમાં સીઈટી ની પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ કરી દો. વિદ્યાર્થી મિત્રો, ખાસ સીઈટી ની પરીક્ષા છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચમાં જે પણ વિદ્યાર્થી મિત્રો ભણે છે એ વિદ્યાર્થી મિત્રોને આપવાની હોય છે અને એ પરીક્ષા આપવાથી વિદ્યાર્થી મિત્રો તમને સ્કોલરશીપ પણ મળશે અને સીઈટી ની પરીક્ષા આપવાથી વિદ્યાર્થી મિત્રો હવે ઘણા બધા ફાયદા થવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. તો જોઈએ આપણે જે વિદ્યાર્થી મિત્રો સંદેશ ન્યૂઝ દ્વારા જે જાહેર કરવામાં આવ્યું છે એ સંપૂર્ણ માહિતી સીઈટી માટેની. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ જે ઓનલાઈન સીઈટી ના ફોર્મ ક્યારે ભરાશે એ પણ વિદ્યાર્થી મિત્રો જે તારીખ જે છે ડિક્લેર થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, જોડાયેલા રહો વિડીયોને, વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે પણ જોડાયેલા રહો. વિડીયોને લાઈક નથી કર્યું તો વિડીયોને સૌપ્રથમ લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. જોઈએ આપણે સીઈટી ની સંપૂર્ણ જે સંદેશ ન્યૂઝ દ્વારા આપવામાં આવી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ Gandhinagar common entrance test C E T બે હજાર પચીસ. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્ર સત્રથી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છ માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીના મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થયેલ છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી Gujarat state tribal education society હસ્તકની શાળાઓ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ઈએમઆરએસ અને સૈનિક શાળામાં પણ આ જ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીમાં મેરિટ સમાવેશ થયેલ આદિજાતિ વિદ્યાર્થીઓને ધોરણ છ માં પ્રવેશ આપવામાં આવનાર છે. તો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો પણ ખાસ ધ્યાન રાખવું કે જવાહર નવોદયની પરીક્ષા પતી ગઈ છે અને એમના વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સોલ્યુશન પણ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં છે જવાહર નવોદયનું. જે પણ વિદ્યાર્થી મિત્રોએ જવાહર નવોદયની પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે એમનું સોલ્યુશન નથી જોયું તે સોલ્યુશન પણ જોઈ લો અને ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો કે જવાહર નવોદયમાં તમારા કેટલા માર્ક્સ છે. અને વિદ્યાર્થી મિત્રો, સીઈટી ની પરીક્ષા જે તમે આપશો તો એમાં જ હવે જે આવનારી એકલવ્ય એમાં પણ વિદ્યાર્થી મિત્રો હોસ્ટેલની સુવિધા જે સારામાં સારી તમને મળી રહેશે. જે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ છે એમાં પણ હવે સીઈટી ના જે મેરિટ આધારિત જ વિદ્યાર્થી મિત્રો તમને પ્રવેશ મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સીઈટી ની સંપૂર્ણ તૈયારી કરવા માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો અને વિદ્યાર્થી મિત્રો ખાસ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.
તો જોઈએ આગળ, અહીં જે ધોરણ છ માં પ્રવેશ આપવામાં આવનાર છે, એટલે કે સીઈટીમાં જે મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ માટે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં પણ આ જે સીઈટીની પરીક્ષાના જે મેરિટમાં આવશો એ વિદ્યાર્થી મિત્રોને સમાવેશ કરવામાં આવશે. જોઈએ આગળ, એટલે કે આ શાળાઓમાં પ્રવેશ માટે અલાયદી પરીક્ષા લેવામાં આવશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જે એકલવ્ય માટેની અલગથી પરીક્ષા લેવામાં આવતી હતી એ હવે સીઈટીની પરીક્ષામાં જ સમાવેશ થયો છે. જોઈએ આગળ, સરકારી અને ગ્રાન્ટેડ સરકારી, પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓમાં એક થી પાંચ નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને Gujarat state tribal education society હસ્તકની શાળાઓ, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળાઓમાં કોમન એન્ટ્રન્સ સીઈટી મેરિટના આધારે ધોરણ છ માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે ધોરણ છ થી બાર ના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સીઈટીમાં જે આવનાર વિદ્યાર્થી મિત્રો જે છે એમને જો તમારે હોસ્ટેલમાં જવું હોય તો એ પણ સુવિધા મળી રહેશે અને ધોરણ છ થી બાર સુધી તમને જો સ્કોલરશીપ જોઈએ છે તો સ્કોલરશીપની પણ સુવિધા મળી રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સીઈટી ની પરીક્ષાના ફોર્મ હવે ક્યારે ભરાશે, કઈ તારીખે પરીક્ષા છે એ પણ આપણે જોઈશું. તો સ્વનિર્ભર શાળાઓ, ખાનગી શાળાઓમાં ધોરણ એક થી પાંચ અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ પચીસ ટકા બેઠકોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીની મેરિટના આધારે ધોરણ છ માં પ્રવેશ આપવામાં આવશે. એટલે કે જે પણ ખાનગી શાળાઓમાં અભ્યાસ કરનાર બાળકો જે છે એમને રક્ષા શક્તિ સ્કૂલ જે છે એમાં જ જે પચીસ ટકા બેઠકોમાં એમને મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. જોઈએ આગળ, પ્રતિ વર્ષની જેમ ચાલુ વર્ષ માટે ઉક્ત યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અગાઉ જાહેર કર્યા મુજબ બાવીસ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ યોજવામાં આવનાર છે. તો માર્ચ મહિનામાં બાળકો આ પરીક્ષા લેવામાં આવશે. વાલી મિત્રો પણ આ તારીખને નોટ કરી લે કે સીઈટીની જે પરીક્ષા જે છે તે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ ના દિને લેવામાં આવશે. સરકારી અનુદાનિત અને ખાનગી બિન અનુદાનિત શાળાઓના વિદ્યાર્થીઓ તારીખ સાત બે બે હજાર પચીસ થી તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન શાળાના સમગ્ર શિક્ષ- શિક્ષા કચેરી ગાંધીનગરના જે W W school attendance Gujarat in portal પરથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ પરીક્ષા નિઃશુલ્ક રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે કોઈ ફીસ ભરવાની રહેતી નથી. ઓનલાઈન ફોર્મ તમારે school attendance Gujarat dot in સ્કૂલમાં જ ભરી પણ શકશે અને આ યોજનાની જે વિસ્તૃત વિગતો તેમજ પરીક્ષા સંબંધિત વિગતોની વિગતોથી સતત માહિતગાર થવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ જે W W W dot C E B S E B dot exam ORG જોતા રહેવાનું રહેશે. એટલે કે અહીં જે વિદ્યાર્થી મિત્રો આપણે જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર જે આ વેબસાઇટ જે છે S E B exam dot ORG પર એમની સંપૂર્ણ માહિતી હજી પણ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણી ચેનલ પર પણ તમને આ માહિતી તમને મળી ગઈ છે, તો ધોરણ પાંચમાં ભણતા તમામ બાળકોને આ માહિતી પહોંચાડો. એમના જે ડોક્યુમેન્ટો છે એ પણ રેડી કરી દો વિદ્યાર્થી મિત્રો. એમનો નેક્સ્ટ વિડીયો પણ આપણે બનાવીશું. અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરવાનું ભૂલતા નહીં. અને નવા નિયમ મુજબ જે જવાહર નવોદયની પરીક્ષા જે છે એ લેવામાં આવશે નહીં, આ સીઈટીની પરીક્ષામાં જ એ પરીક્ષાનો સમાવેશ થયો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સ્કોલરશીપ મેળવવા માટે તમારા જે તમે વિદ્યાર્થી મિત્રો આર્થિક રીતે સક્ષમ થવા માટે પણ આ પરીક્ષા તમારે આપવાની છે. અને પરીક્ષામાં મેરિટ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો જે તૈયારી જે છે આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.